નમસ્કાર. સોરઠી કથાઓની આ નવી શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આપણી ગુજરાતી ભાષાની અંદર સોરઠી સાહિત્ય અને ચારણી સાહિત્યની ઘણી બધી કથાઓ છે, જેની અંદર આ પ્રદેશની ખાનદાની, ખુમારી અને શૌર્યવંતો ઇતિહાસ આ લોકકથાઓની અંદર ધરબાયેલો છે, જેને ઉજાગર કરવા માટે આપણા આદરણીય રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણી સાહેબ તેમજ અસંખ્ય લોક સાહિત્યકારોએ આ ચારણી સાહિત્યને, આ લોકકથાઓને લોકમંચ સુધી લાવવા માટે ખૂબ જ ઉમદા પ્રયાસ કર્યો છે. પરંતુ આજની નવી પેઢી આપણા લોક સાહિત્ય, આપણી ખુમારી અને આપણી ખાનદાનીના આ અદ્ભુત વારસાઓથી વંચિત રહી છે. એને ખ્યાલ નથી કે આ માટીની અંદર આટલી અદ્ભુત કથાઓ, આટલો ગૌરવવંતો ઇતિહાસ ધરબાયેલો છે. એનું કારણ કદાચ એક એ પણ હોઈ શકે કે ચારણી સાહિત્યની લયબદ્ધ અભિવ્યક્તિ એ આજની પેઢીને અંગ્રેજી કરતાં પણ અઘરી લાગે છે. અને મને ગૌરવ થાય છે કે મારી માતૃભાષાની અંદર એ તાસીર છે, એ તાકાત છે કે એની છંદબદ્ધ શૈલી રૂવાડા ઊભા કરી દેશે. તો આજની આ યુવા પેઢી આપણા ઇતિહાસને જાણે, આપણા અદ્ભુત વારસાને જાણે, એ હેતુ માત્રથી અને ઘણા વડીલોના આગ્રહથી આજે આ સોરઠી સાહિત્યની એક નવી શ્રેણી સોરઠી કથાના શીર્ષક અંતર્ગત આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું, જેમાં મેઘાણી સાહિત્ય તેમજ ઐતિહાસિક સાહિત્ય અને દંતકથાઓને આધારિત કથા પ્રસંગો આપની સમક્ષ પ્રસ્તુત કરીશ અને જે ફક્ત નવી પેઢીને કેન્દ્રમાં રાખી આજની આધુનિક ભાષા, આધુનિક ગુજરાતીની અંદર મારી શક્તિ પ્રમાણે એ કથાઓનું મૂળ કથા બી જોખમાય નહીં એ રીતને સરળ ગુજરાતી ભાષાની અંદર આપની સમક્ષ રજૂ કરવાનો નમ્ર પ્રયાસ કરું છું. આપ સૌને, નાના મોટા સૌને એ કથાઓ ગમશે અને તમને પણ આ કથાઓની અંદરથી આ સોરઠી માટીની મહેક, આ હિન્દુસ્તાનની ખુમારી, તમને એની ઝાંખી થશે. તમારી અનુભૂતિનું જેટલું સામર્થ્ય એટલી કથાઓ તમે માણી શકશો. અને આમે હાલની સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર તમને એક સાથે ઐતિહાસિક, ભાષાની તાસીર, પ્રદેશની તાસીર, આવું બહુમુખી જ્ઞાન આ વાર્તાઓમાંથી મળશે. આશા કરું કે આપ સૌને પસંદ આવશે. અને મારો તો ફક્ત પ્રયાસ એક સંસ્કૃતિનો, એક વારસાનો દીપક પ્રગટાવવાનો છે અને એના ઉજાસની નીચે આજની નવી પેઢી આખી ઉજળી બને એ જ મારી મનોકામના છે. ધન્યવાદ.